મરચાં સુધાર નાખ્યા, કોથમીર સુધારે. આ જો મારા ભાઈ ડુંગળી સુધારે છે અને આ મેગી લઈ આવ્યા છે ઈ.
મેગી બનાવે છે, બધું સુધાર નાખ્યું, પણ એની હાલત જો કેવી થઈ ગઈ છે. હુણા આવી ગયા છે.
આપડી.
એમાં એવું છે કે આમ બાર ફરિયામાં સુગંધ એવી મસ્તી નથી હતી તો રાહ ન કઈ તો મેં લાઈ હું થોડી ખાઈ લઉં. મસ્તીની વઘારી છે, આપણે ચાખી નથી હજી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો આપણે અહીંયા ઘરે આવી ગયા છીએ અને આપણે વિડીયો ચાલુ કર્યો છે. અને આજે હાઈ આવીને જો હવે આ બધા ગયા હતા કે જમવા, તો કાંઈ રાંધ્યું નથી, આપણે જમવાનું બાકી હતું. તો વાગી ગયા છે ચાર અને આપણે કાંઈ ખાધું નથી, તો ભૂખ લાગી છે. તો કાંઈ બનાવ્યું તો નથી. આ બધા જમવા ગયા હતા એટલે અહીંયા પડખે હું લગ્ન હતા, બધે જમવા જવાનું, કાંઈ રાંધ્યું નથી. તો આપણે હવે બનાવવાની છે મેગી. તો મેગી મનીષાને લેવા મોકલી છે અને મનીષા ગઈ છે લેવા. અને આપણે જો આ સાગરને ટમેટાને કોથમરીની લઈ આવ્યો છે. આમાં ટમેટાને કોથમરી મરચાંની બધું છે. તો આપણે ડુંગળી હજી ડુંગળી સુધારવાની છે, ડુંગળી સુધાર નાખી અને ટમેટા સુધાર નાખીને મસાલો બધો સુધારીને કમ્પ્લીટ કરી તો મેગી લઈને આવતી રહે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મનીષા મેગી લઈને આવતી રહી છે. આપણે મંગાવી છે, પાંચ પેકેટ મંગાવ્યા છે. જો તો હવે આમાં સુધારવાનું છે આપણે. આમાં ટમેટાની સુધારવાનું બાકી છે. આમાં ટમેટાની આપણે લઈ આવ્યા છીએ, ટમેટાની કોથમરી ને મસાલો ને બધું એ સુધારવાનું બાકી છે. હાલો એ સુધાર નાખી, પછી આપણે મેગી વઘારવાની છે. આપણે ધોઈ નાખ જા ટમેટાને ધોતો, હાલો ધોતો ટમેટા ધોતો જા.
જગ્યા હે. મરચાં સુધાર નાખ્યા, કોથમીર સુધારે. આ જો મારા ભાઈ ડુંગળી સુધારે છે અને આ મેગી લઈ આવ્યા છે ઈ.
મેગી બનાવે છે, બધું સુધાર નાખ્યું, પણ એની હાલત જો કેવી થઈ ગઈ છે. હુણા આવી ગયા છે. જો આટલી ડુંગળી ખાલી સુધારી છે તો આ હુણા આવી ગયા છે. તો અમારા જેવી ડુંગળી સુધારે આપણે વાટકા ભરી ભરીને તો એની શું હાલત થાય?
હાલે આ મૂકી દે.
એની મગજ વયો ગયો, પણ એટલી એને ડુંગળી રીધી એવો દાંત કાઢે કે કાકા રોવે છે, સાગર કે પપ્પા રોવે છે કે
હાલે આપણે લઈ ગયો. આ બીજી શાક બનાવી હાલો હાલી મત હાલો.
હું લાખી દઉં.
હાલે હાલે લઈ જાવ ઓલા ઘરમાં હું મેગી લેતો જા.
મેગી કરે છે.
હવે લેતો જાવ ઓલા ઘરમાં.
એક મેગી મને પકડા દે.
બધા ધોળા ધોળ જાય છે મેગી હાટે કેવા જો.
આપણે બહાર
તો આપણે તો હજી તારે ઉઠ્યા છીએ, એટલે પેલા તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો આપણે હવે મેગી બાફા મેકી દીધી છે અને બધી સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ ડુંગળી બહુ રોવરાવ્યા છે. હા, મેગી બધાને ખાવી છે. મારા દીકરા હજુ ચડી ચડીને બેસી ગયા છે અહીંયા તૈયારમાંથી, બરાબર.
હા, આપણે તો ખાવાની છે મેગી. આપણે ખાવાની છે મેગી.
એ બધાને તૈયાર થઈને બેસી ગયા મારા દીકરા મેગી ખાવા હાટું થઈ. એટલે આપણે બધી મહેનત કરી છે. હવે એમાં બાફા મૂકી છે, જો આમાં બફાઈ જાય ને એટલે પછી વઘારવાની છે. આમાં આપણે સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે વઘાર જ કરવાનો છે આપણે. જો આપણે કમ્પ્લીટ થઈ ગઈ, બફાઈ ઉપરી ગઈ છે. સાગર રમે છે. ઓલા બધા ગયા બાર, ઢોલ વાગે છે જો અહીંયા બહાર. બાજુમાં લગ્ન છે. હવે લગ્ન તો ખૂટતા જ નથી પૈસા, કેટલાક લગ્ન છે સી ખબર, ઘણા લગ્ન છે આજુબાજુમાં. તો કાલે હમણાં બે ત્રણ દીથી લગ્ન, બધે લગ્ન લગ્ન જમણવાર, બધે જમવા જવા જવાનું, ઘરે રાંધવાનું જ નહીં. કાલે બધા જાનમાં ગયા હતા, કાલે આપણે ઘરે જ હતા, બધા ગયા હતા જાનમાં. આમાં આપણે નાખી દીધું બધું, એને એને મેકી દીધું બધું આપણે, પછી હલાવી બધું તેલ ને મેલ વઘારીને કમ્પ્લીટ થઈ ગયું. આમાં નાખી દીધું જો બધું, હવે હલાવી નાખવાનું એટલે કમ્પ્લીટ આપણી બે ગયા બધા મેગી લઈ લાઈન ડીશો લઈ લઈ. આમાં મારું બેટું અંધારું આવે, હરખું દેખાતું નથી. આને મેગો ખાવો જો, મેગો તૈયાર માથે બનાવતો ત્યારે હે આમ કર્યું તેમ કર્યું ફલાણું કર્યું ઢીકણું કર્યું, જમવા જવાનું છે.
મેગી એમાં એવું છે કે આમ બાર ફરિયામાં સુગંધ એવી મસ્તી નથી હતી તો રાહ ન કઈ તો મેં લાઈ હું થોડી ખાઈ લઉં. મસ્તીની વઘારી છે, આપણે ચાખી નથી હજી કેવી કરી છે, ચાખીને કઈ કે કેવી કરી. મસ્તીની કરી છે સુગંધ તો બહારથી જાતી ત્યારે એમ થતું હતું મેગી ખારી છે એમ. ખારી હતી.
ખાવા તૈયાર માથે જો બધા આપણે બનાવતા હતા. મેં શું કીધું કે બાયુને ઉતાવળો એ શું કરે, કોઈ દી હરખું તેલમાં ચેડવે ને સીધું આ ખાયો મરચું નાખે, મીઠું નાખે, હળદર નાખે ને બધું નાખીને આ હલાવીને બકડી વારીને વહી જાય, જેવું તેવું કરી. આપણે બનાવતા ત્યારે જ વાત કરતા હતા ને, હમણાં બનાવતા ત્યારે બળબડ બળબડ કરતી હતી કે અત્યારે ઓય જમવા જવાનું છે ને મેગો બનાવે છે ને ફેગો બનાવે છે ને, ખાવા તરત બે ગઈ. જો સુગંધ આવે છે ને સારું. હાલો તો આપણે મેગી ખાઈ લઈએ, બધા અંદર ખાઈ છે. જો આપણે આમાં લઈ લીધી છે.
આપણે લીધી જો.
હાલો, આ vlog હવે આ લગી રાખી, બહુ લાંબો થઈ જાય કેમ કે ગુફાનો બનાવશું.
મસ્ત સ્વાદ આવે.
તો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો આવવાના vlog જોવા હાથથી. હાલો, આપણે આગળ હવે અહીંથી vlog વધારો નથી કારણ કે બહુ લાંબો થઈ જાય, કેમ કે ગુફાનો હજી vlog બનાવશું તો ગુફાનો vlog પછી આપણે બીજા દિવસે અપલોડ કરશું. અત્યારે અહીંયા લગી આ વિડીયો અહીંયા લગી રાખીએ આપણે મેગીનો. મળશું એક આવવાના વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી બધાને.
Bye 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 bye.